હેલો મિત્રો, તો યાર વેરી ગુડ મોર્નિંગ. તો ફરી એક નવી સવાર, નવો દિવસ અને
જૂના આપણે હતા એના ઈ ને એની સૈત્રી નીનો ઈ બળીઓ લઈને ફરી વખત આવી ગયા છે ગાંડી ગીરની અંદર યાર. લો કાંઈક આવા કાંઈક દ્રશ્યો છે, કેમેરામેન આમ હરખું આમ ફોકસ કરજો, બરોબર દેખાય છે ને? વાહ ભાઈ વાહ, કેમેરામેન અમારા માણસ છે કઈ ઘટે નહીં એવો. આજે તારીખ થઈ ગઈ છે 29 જુલાઈ અને સવારના આવ્યા હતા. આ બધું તળાવનું ખતકું છે, એમાં ભેહું કરી ગયું છે. સવારની આપણે કાઢવાની ટ્રાય કરીએ છીએ, પણ રાયડું નાખી નાખીને ગળા દુખવા મળ્યા, પણ કઈ બારીઓ નીકળતું નથી. ચા પાણી પી લીધા હવે, પણ એકના એક ઠેકાણે બપોરા કરાવશે એવું લાગે છે. બાકી જે પણ મિત્રો ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો, લાઈક તો તમે કરી જ નાખશો, એટલું બધું કરો તો. અને આ વિડીયો પૂરો જોવો, ફૂલ ક્વોલિટીમાં જોવો. અને આ વિડીયોમાં મજા આવે તો આપણા બીજા બીજા નહીં લાયલા બીજા વ્લોગો ઉપર આંટો માર લેવો. આવા જ નજારાઓ કુદરતના સાનિધ્યમાં હે શાંતિ, શકૂન, હક અને હાવજની સાથે ભાઈ વ્લોગ બનાવીએ છીએ આપણે, તો આંટો મારવો. બાકી મોર્નિંગનો આવો કંઈક માહોલ છે, મસ્ત મજાનો દ્રશ્યો તમે જોઈ શકો છો. પાણીના ઓલા જળ કુકડા ન બોલે, એ જળ કુકડા બોલે છે અત્યારમાં તો. મોરલાઓ અને હાવજના હમણાં હગડ જોઈએ એટલે હાવજની રીતે આમાં આટા વાટે છે. પેટ ભરવાની ટ્રાય કરતા હોય કા બધા સવાર સવારમાં નીકળી જાય બધા પોતાનું પેટ ભરવા. અમે અમારું પેટ ભરવા ખેલો આરે રાખી, ભેહુંનું ભરવા આ બધું છે જ. પણ ભેહુંનું પેટ ખાલી છે, પણ પાણી ભાળીને ભાળીને ભેહું ગાંડિયું થઈ ગયું. આ વાર બારીઓ જ નથી નીકળતું. બોલો, ટ્રાય કરી બારીઓ કાઢવાની. ત્યાં સુધીમાં તમે આ બધું કરો ઇન્સ્ટાગ્રામમાં ને એ બધે આટો મારો. બાકી તમને આ બધા દ્રશ્યો, વાતાવરણ ને એ બધું દેખાડીએ યાર. હિન્દી બ્લોગ ચેનલ પણ આપણે બનાવી છે. એટલે માખી આટા મારે બોલો કેમેરા સામે. હા, હવે ગઈ. હિન્દી બ્લોગ ચેનલ ઉપર આટો મારી લેજો. હાલો, બાકી નીકળીએ, આમ દ્રશ્યો બતાવું તમને. ભોરે ભોરે ભાઈ હલવાણી આજ ન નીકળ્યો જેમ તેમ. કેટલા વાગે કહો, 10:24 થઈ ગઈ છે. ગળું દુખવા મળ્યું ભાઈ, અત્યાર સુધી બહુ રાડ્યું નાખી, પછી પાછું ચા પીધો, પછી પાછા ટ્રાય કરી છે કાઢવાની. અંદર પડવાનો વિચાર તો મને થાય છે, આમ અંદરથી આમ ઉકળાટ થાય છે. હું ત્યાં ભેહુંને જેમ પાણી ભાળું તો આમ મારું મને તે થનગનાટ કરવા મળે. પણ હજી આપણે આખો દી કાઢવાનો છે, એટલે મેં કીધું અત્યારમાં રહેવા દઉં. જો હાનનું ટાણું હોત ને તો હું કરી જાત પાણીમાં તે દીની જેમ. આમાં મને આમાં અંદરથી ફોરા છોટવા મળે પાણી હોય ક્યાં નસીબમાં હોય એને જ મળે ભાઈ આવું બધું. આમ જોવો મોર્નિંગના નજારાઓ એવા છે ને, આપણને એમ થાય કે હા હા ક્યાં બાત છે, એવું બધું લાગે એમ. હવે અમને આવું લાગે, અમે રોજ ઊભા થઈને આવી, તો તમને કેવું લાગતું છે?
કંઈક તો લાગતું છે. જોકે આ બધું બહુ અઘરું હોય છે, પણ આ નજારો આગળ એ બધું આપણે ગણતા નથી. વગેરેમાં ઘણા બધા પ્રોબ્લેમો, સમસ્યાઓ, આ તે બધું હોય, પણ એ બધું આપણે હટાવી દેવાનું માઇન્ડમાંથી અને માહોલનો આનંદ માણવાનો. વાહ ભાઈ વાહ, સરસ મજાના દ્રશ્યો આખો દિવસ અને આપણે આખી ચેનલ ઉપર જ આવા જ દ્રશ્યો છે. હે ને ગામડાનું જીવન, ગામડા, આ તે બધું યાર. માંડ કાઢ્યું ભાઈ આને હવે. હારા બાસરાટી બોલા છે, આમણે 10:45 થઈ ગયા. વાહ, બાકી આશા નીર થઈ ગયા વેતા હો. મને ભાઈ 11:51 ખાડું સરવા નીકળ્યું ભાઈ યાર. બહુ મોડું થઈ ગયું બહુ યાર, ખતકામાંથી ઊભી જ નાખ્યું તળાવમાંથી. કાંઈ વાંધો નહીં, કાં હવે આખો દી સર્યા કરશું. આમાં હજી અમારે બપોરા કરવાના બાકી છે અને ભૂખ લાગી છે ને એક તો વરસાદ બંધ નથી થતો, એ બંધ નથી થતો અને લોસા છે બધા. હાલો ને આમ હરખું આમ હરખું ગાળે સડી જાય એટલે બપોરા કરી નાખીએ, નકર તો દૂધ બૂધ ને બધું બગડી જાય. દૂધ તો ખાવું જ પડે ને ભલા માણા, અને આખો દી સારી આની હારે દૂધ હાટું થાય છે બધું યાર. દૂધ ન ખાય તો એમ થોડા હાલે, કાંઈ બગડવા થોડું દેવાય. હાલો હમણાં વાહ, ઉભા દ્રશ્ય બતાવું પાછળના, જોરદાર એકદમ મનમોહક છે, મનમોહક. હારા વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ, સરસ સરસ લ્યો. આહા વાહ, હા બહુ ધ્યાન રાખવું પડે યાર. ખાડામાં નાની પાડી હોય, આને દેખી આ પાડા દેખીએ તો બે માથે બે જાય તો મારી નાખે યાર. એકચ્યુઅલીમાં આપણા ભવિષ્યના લાખો રૂપિયા પાણીમાં ડૂબીને મરી જાય ભાઈ, એટલે આમાં ધ્યાન રાખવું પડે. અઘરું છે બધું અઘરું. માથાળ જો બેઠી અઘરી વિકેટ જો મોટું દેખાય, એ બહુ અઘરી નોટ છે. અને આ એમ તો અઘરી જ છે. આવડિયા માથાળ ક્યાં ગઈ? અરે માથાળ ઓછી છેલ્લે મોટું કાઢીને ઊભી બેઠી. હાલો આને બાર્યું બાર્યું કાઢીએ, હરખા માહોલમાં રહી જાય. મેં પગ પલાળ્યા નથી હજી સુધી, પણ હવે પલાળવા જો આમાં નથી ક્યાંય પાણકા માથેથી જવાય એવું. હાલો ને જવાય એમ હશે તો હું જાઉં, બાકી આમ હરખામાં ચડીને પછી ચર્ચા કરીએ લોંગ પાછી. હા તો મિત્રો યાર ખાઈ પી અને થઈ ગયા છીએ ઓલ સેટ. ઠામડો બામડો ધોઈને એકદમ પેટ ભરાઈ ગયું છે. રોટલો બોટલો ટાઢો ખાઈને અહીંયા મજા આવે ને ખાવાની, વાત ન કરો, મજા જ આવ્યા કરે. ભૂખે એવી લાગે પાછી, તો જ મજા આવે ને, તો જ ખાવાનું હાલે ને કાં.
લે દૂધને બૂધને બેગડું નહોતું આગળ કહેતો એમ સારું હતું, ખાઈ લીધું છે. સરસ મજાનું ખાડું અહીંયા પડ્યું છે અને જેવો તેવો પાછો તડકો કંઈક આવ્યો છે યાર. આમ ધૂંધળું ધૂંધળું વાતાવરણ રહેશે, નથી તડકો આમ બરોબર, નથી વરસાદી માહોલ, એવું બધું છે આજે. પણ કાંઈ વાંધો નહીં, હાલો મીઠો મીઠો પવન આવે છે અહીંયા. ખાડું યાર સરખી રીતના પડ્યું છે, કેમ કે હાવ પેટ ખાલી છે એના. સવારમાં 11 11:30 તો અહીંયા સરવા પહોંચ્યું છું, એટલે સરખી આજ તો બહુ દોડવું નહીં પડે. બાકી બતાવી દઉં તમને હું દ્રશ્ય અહીંનો કંઈક આવા બધા નજારા છે, વાતાવરણ એવું છે ભાઈ. પાડાને આજે રાખ્યો ઘેરે ભાઈ. પાડો યાર કોઈ મિત્રને લેવો હોય તો પોતાનો ફોન નંબર કોમેન્ટ કરજો. આ જે એના ફોટોગ્રાફ જોઈ લો પહેલાં તમે, ફોટા એના કેવો છે કઈ રીતનું ફોટા. હું આ વિડીયો પૂરો થાય એટલે છેલ્લે એના વિડીયા જ મૂકી દે. હાલો આખે આખા વિડીયા જ છે પાટા માથે ભલા માણા યાર. પાડો વસ્તુ જ એવી છે. જો કોઈ મિત્રને લેવાની ઈચ્છા હોય તો પોતાનો ફોન નંબર કોમેન્ટ કરજો. બાકી કાંઈ નહીં, હાલો ઘડીક આરામ કરીએ પછી. અત્યારે નીંદરનો ઘેરાવો તો ફૂલ આવે છે, પણ આપણે કૂવાનું નથી, આપણે ધ્યાન રાખવાનું છે ભેંસોનું. સાચી વાત, ફૂલ ધ્યાન રાખશું આપણે. મિત્રો વાગી ગયા છે 2:30 અને ખાડું આપણે ગયું છે પોળી, પાછું ફરી વખત સરવા માંડ્યું છે. ઘડીક પોરો ખાઈ લીધો હતો તડકી બેને ને, પણ ફરી વખત પાછું પોળી ગયું છે. આપણે આજ આરામ કરવાનો સમય ન મળ્યો, આમનામ દી વયો ગયો. બાકી વિડીયો એન્ડ સુધી જોઈજો. આજે જે રસ્તે હાલવાનું છે એ રસ્તે એવા ગજબના નજારા આવવાના છે ને, ખરેખર તમને એમ થાય કે ઓ હોય. સાચી વાત. અત્યારે મારે ખોટી વાતો નથી કરવી, બાકી અત્યારે વાતો કરી તો વિડીયો લાંબો થઈ જાય, એટલે ખાલી તમને નજારાઓ જ દેખાડે. એવા જોરદાર દ્રશ્યો દેખાય ને, લગભગ ત્યાં હાલવાનું છે તો દેખાય. હાલો ને છેલ્લે સુધી તમે જોજો એટલે તમને ખબર પડી જાય નજારા છે કે નથી, એવું છે. વાહ ભાઈ વાહ, તમને દેખાડું આજ આમ નજારો કોને કહેવાય. બાકી આ બધું તો છે જ યાર, આમાં તો કંઈ કહેવું જ ન પડે, અને નજારા જ કહેવાય. અને આનાથી સુંદર અને જોરદાર દ્રશ્યો હજી હું દેખાડું હમણાં. ખમો ખમો તમે યાર, સબસ્ક્રાઈબ કરી નાખો, સબસ્ક્રાઈબ કરો યાર, બીજી વાત નહીં. નજારાઓ જ દેખાડવાના છે તમને અને રખડવાનું છે આપણે, પણ એ બધી વાર લાગે ને ભાઈ, તમારા સપોર્ટ વગેરે કાંઈ ન થાય. સપોર્ટ એટલે કાંઈ તમારે અહીંયા હળ લઈને નથી હાલવાનું. સબસ્ક્રાઈબ કરી નાખવાનું છે, શક્ય હોય તો વિડીયો પૂરા જોવાના છે. તમારા ગ્રુપમાં તમે શેર કરી શકો છો, તમારા મિત્ર મંડળમાં.
વોટ્સએપમાં ને એ બધે કરી શકો તમે, તમારી ઈચ્છા હોય તો. મારી તો ઈચ્છા છે પણ તમે નહીં કરો, તમારી ઈચ્છા હોય તો કરજો. બાકી यहाँ पे બાવળિયા ભી હે. હિન્દીમાં ક્યારેક ક્યારેક હું આવી જાઉં છું, કેમ કે હિન્દી બ્લોગ ચેનલ છે ને, અમે તમને વાત કરી કે આ સવારમાં જ કરી દીધી. હાલો એ વાત આપણે નથી કરવી. ઇન્સ્ટાગ્રામ જોવો, ઇન્સ્ટાગ્રામમાં આપણે એકદમ પ્રાકૃતિક વ્લોગો ને રીલો ને આ ને તેને એવું મૂકતા હોય, એમાં આટો મારજો. એવી સારી શાંતિ છે ને મસ્ત. હું શાંતિ જોયા કરું યાર, મારો ફોન આમ ધ્યાન નથી રહેતું, એવી શાંતિ. અત્યારે આંખોમાં નીંદર છે થોડી થોડી, દેખાતી છે તમને. બપોરે હોવાની ટેવ પડાય નહીં યાર, માથું સડાવી દી કરે. કાંઈ વાંધો નહીં, આપણે એ ટેવ કાઢી નાખશું, ધીમે ધીમે વહી જાય, ધીમે ધીમે થાય બધું, ઘાયે ઘામાં કાંઈ ન થાય. કાંઈ વાંધો નહીં, હાલો હું બંધ કરું પાછું, મને આમ વાત નથી જડતી કાંઈ વાત આખી, બાકી હું તમને વાત કરત પણ કાંઈ વાંધો નહીં. આપણે દ્રશ્યો આટલું વિડીયોનો સમય બચાવીને રાખી, દ્રશ્યો હું તમને દેખાડીશ. હર તો યાર જે હું નજારાની વાત કરતો તો એ બધા હવે આવવાના છે. 5:55 ખાટું ઘર બાજુ નીકળી ગયું છે. જાય એમાં કંઈ કેવું જ ન પડે હો. હવે જોરદાર દેખાય. હાલો હમણાં દેખાડું તમને હું ફટાફટ. શું કહેવાય ફટાફટ કાંઈ નહીં ભાઈ, નિરાતે જ આવશે, ફટાફટ કાંઈ ન આવે. વાહ ભાઈ વાહ, એને જોરદાર એમ છે. અરે ઓહો હો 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 હો, એમાં કાંઈ કેવું જ ન પડે. અરે અને ફાઇનલી આજે વરાપ જેવું પણ થઈ ગયું છે ઘણા બધા દિવસો પછી. તડકો નીકળ્યો, એ તડકો ઓહો, હમણાં કેદુનો ભાડો નહોતો, હવે કયું દી હાથમાં નીકળ્યો, નકર તો મને કંઈક થઈ જાત. સાચી વાત, બપોરે નીકળ્યો હોત તો હમણાં ટાઢાળો ને મસ્ત વાતાવરણ હતું ને. વાહ ભાઈ વાહ, અરે પણ એ જાય.
જોઈ લો મિત્રો, તો યાર આવા કંઈક છે નજારા. ભાઈ ભાઈ, જોરદાર. હા મિત્રો, વાહ યાર, આવા કંઈક નજારા આવો છે. તમે ખાલી આમ મ્યુઝિક સાથે નજારાઓ જ માણો યાર, મારી પાસે શબ્દો નથી વર્ણવવા હાટું. બાકી તો હું તમને વર્ણવી દેત. જોવો ખાલી આમ સુંદરતા જોવો તમે. એમાં તડકો નીકળી ગયો એટલે સાર સાંદ લાગી ગયા. હું બોલું છું સુંદરતામાં બોલવાનું હતું મારે, હું સુંધારામાં બોલવા મળ્યો. સુંદરતામાં આમ કઈ વધારો થઈ ગયો યાર, એવી સુંદરતા જામી છે ભાઈ ભાઈ. હી ખાડો તો આપણું છે જ સુંદરતા સાથોસાથ. હાલો હજી થોડા ખારા દેખાડો એમથી. હા યાર, આને કહેવાય નજારો. ઈ તે બાકી જોયા દેખો, પડખે નથી જવાય એમ, નકર રાત આગળ હું. જોરદાર યાર, આવું તમને દેખાડે કોણ યાર? આની હાટું સબસ્ક્રાઇબ કરી નાખો આપણે.